ઓછું આવડે નથી આવડતું.
તો રેડી ગો.
જી માતાજી.
મેલડી માં.
મેલડી માતાની.
મુઝકો એ આવજે આવજે એ મારી ઉગતા પોણની એ મારું વેળાનું દેરું ઓલું.
આવતે મારી મેલડી માતાના દાદા રોમ રોમ. ઓ રોણપુર ભાખોરના ટાકરવાડીની મેલડી દરેકને મજા પૂછું ભાઈ. સભાવાળો, પંચવાળો, રાવણાવાળો, રસોણા ગોમના રબારીઓ, આ વેળાએ આ પળે આ સીમે ચોઘડીએ ઓ ગરીબ રાવણની માતા મેલડી દરેકને મજા પૂછું ભાઈ. હવનો આયા બેઠા ઉઠ્યાનું પરમણ રહેશે ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ એ રોમ એ શિવ. સભાવાળો ભુવાજી મગનભાઈ, આ વેળાએ આ પળે આ સમય ચોઘડીએ તમે ટોયકો પાડ્યો છે માતા કાળી રાતના ધૂણવા આવીશું ભાઈ. આ જરૂર આ બેઠા ઉઠ્યાનું પરમણ ન રાખું દેહમાં રાવણની માતાની ભાઈ. મને તમારી રબારીની ગણો, રાવણની ગણો, માતા દેહમાં એક શું કહો ભાઈ?
માતા તો એકની એક જ છે.
ખરું ખરું મળે.
પાવાળીઓ સભાવાળો રાવણા વાળો મો રાવણાની માતા ધૂણવાઈશું.
બોલો બોલે.
તણી પોહેડ દાડા ધોળી પાઘડી અમરુસું મો ધોળી તલીની માતા ધૂણવાઈશું. ભાઈ તમારી મહેમાઈ કોઈ કહેવા દેશે, આ મેલડી કહેવા દેશે ભાઈ. અરે આ ગોમ ખેડે હનુમાન દાદો કોઈ કહેવા દેશી ના વડલા વાળા ગોગો કોઈ કહેવા દેશી કીધા વગર રહ્યું.
તને જે હુજે
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
ભલે બાપા ભલે.
લે ભાઈ મારું પાટમાં એક જ વેણ આવે ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ એ રોમ ઈશ્વર.
મળી બતાવશે સે છે મળી.
સભાવાળો, રાવણાવાળો, પંચવાળો, હું રાવણાની માતા છું ભાઈ. પછી એક દાડો ભાઈ શું નામ ભુવાજી? દલાભાઈ. દલાભાઈ સમો તો પળતી વેળાથી એક દાડો મગન ભાઈના પાવળિયાની ખાલી ઓળખાણ ભાઈ.
મળી.
હા ભાઈ, એક દાડાની.
એક દાડાની મળી.
સમો તો ચોક પાવળિયો રમેલમાં આવ્યો હતો એટલે રાગ ઓપલ્યો એટલે કે ભાઈ નંબર હા.
ઠાકોરમાં આયા હતા.
નંબર લાયો પણ સમય ચોકડી નંબર નીકળી ગયો. પછી ગોતી નંબર ચોકથી લાયો કે ભાઈ પાવળિયાને લાભો છે. એમ કરતે કરતે વળી સમય આવ્યો એટલે પાવળિયો મળી ગયો.
મળી ગયા, મળી ભાઈ.
પછી હવે રાવણું રાખ્યું. ભુવા ચિયા ગોમના હતા આવત કોક નાગફણાના.
નાભખણાના ભુવા.
અને પેલા એના પેલા એમને એમ બેઠા હતા કોક તમે.
હા, એમને એમ બેઠા હતા.
પછી કોઈની દેરાણું કર્યું, ડેકલું વગાડ્યું.
હા ભાઈ.
હા? દેરાણું એકી રાતી એક દેરાનું ઠકુણું પડી ગયું કે?
પડી ગયું, પડી ભાઈ.
કોક ભોયણ વાળી માતા હતી. હા, ભોયણ હતી.
ભોયણ ભોયણ.
પછી મારા ભુવાન ધૂણવા બેહાડ્યો એટલે મારો ભુવાન બોલ્યો કે આનો જેટલે હક લાગે છે એનો રૂપિયો ટકો લઈને આ માતા વળાવો પડી લે.
હા.
અને ભેળ લઈને હું માતા વળાવરાયું. એટલે એનો બોલનો તોલ હરખો થઈ ગયો.
થઈ ગયો.
બરોબર. પાવણીઓ દલા ભાઈ એક દાડો સમય તો પણ હતી વેળા હતી કે મારો મેલડીનો સમો આવશે, મેલડીના દેવાળે પથારી ન નખાવું તો જેહમાં રાવણની માતાની એનો સમો આવી ગયો ભાઈ. પછી મારે ભુવે મુએ માતા એમ કીધેલું છે કે કોકને નરવેશ્યું છે, ભૂ પાવળીઓ મોરાવળની માતા હું ભાળું છું. ચલો પછી તમે મોણસો દેવના વેણ ખાઈ ગયા છે, મોરાવળની માતા હું કહું છું. નતું જવાનું એ જાપરાસો ન મેલડીના ચેટલે ચેટલે વેણ પડ્યા છે, મોરાવળની માતા એમ કહું છું. તમને કોઈને રબારીને ખબર નથી ચેટલે ચેટલે વેણ પડ્યો છે.
નથી ખબર
ભાઈ. એટલે ઓના વેણ હાચવજો. રબારીઓમાં છે ને ઠાકોરોમાં છે ભઈલા. કંડિયા વખતના બોલ ઘણા પડ્યા. પછી ચભાવાળું, રાવણાવાળું, પંચવાળું, આજે આ જે માતા બોલી છે ને એ હોનાના ઓકડો બોલી છે. શું કહો ભાઈ? આ જેનો છોકરો મને ધૂણતો હતો કે માતા હોનાનો રૂપિયો છે, પણ એક માતા સાડી ખાવા દેતી નથી.
નથી
એટલે એ રખી કોટવાળની માતા આના મેલાયેલી માતા છે ભાઈ.
હા ભાઈ. હા
ભલે કાવતરું કર્યું છે કે માતા ચમચમ મેલી, પણ શબ્દ કિરિયાની માતા થયેલા ભાઈ. અને આ વાત કરી છે ચમચમ ખબર છે, મેલડી માતા તમારા ઈષ્ટદેવ જે છે ને એ વચન કોલમાં લઈને આ ભાઈ કર્યું છે. અને પેલા તો તમે મેલડી માતાના સોર છો તમે ગરદણીયું ના કે કોરી મોરી વાડ કરેલી હોય ને તો બહારનું ઢોર ના આવે, પણ શેડું પડી ગયું હોય તો બહારનું ઢોર આવે આવે ને. મેલડી તો હોનાનો રૂપિયો ત્યાં પાવણીયું મેલડી ને ઋષિ માલી છે. સમય આવશે પણ આવશે. અરે હોનાના બસ સ્ટેન્ડ થી મોડી હોના મડોજી યારી ફૂલ વેરવરાવશે ભાઈ. પણ હોના વેણમાં રહેજો, હું રાવણની માતા એમ પૂછું ભાઈ. ભાઈ ઓનો અને વેણ થોડો ઘર ઘરમાં થોડો છે ભાઈ. કોક ચા પાણી કરતું નથી કોક. કોક અપિયો કરીને બેઠું છે પાછું, અપિયા લઈને બેઠું છે ઘર ઘરમાં, ચા પાણી કોઈ કરતું નથી. એટલે ઓના
હાચી ભાઈ.
ડાસુ ખોટું છે પાછું.
હા મળી, શું કરે?
તમે કટકા રોટલા બદલે ઝઘડજો આવું હું માતા પહેલાય બોલી લીધું, પણ મારા મેલડી આગળ તમે આ ખોળો પાઘડી કરીને નમશો પણ મને ટોપો ભળાવશો, મારે ચી ફોડવી ચી રાખવી ભાઈ.
એ વાત.
શું કરે કે?
અપિયા લઈને ઘરો ઘરમાં બેઠા તમે આ કોશો કાઢી નાખો તમે પેટમાં ભાઈ, ઓટી ગોટીઓ કાઢી નાખો તમે ભાઈ.
કોઈથી.
સભાવાળો, પંચવાળો, રાવણાવાળો કોઈની તો ભેળું ઘણું કરી આલ્યું છે.
હા.
અને હાલ તો વેરેલી છે. આજકાલ લોકો ડેકલા ઘરને વાગતા નથી ભાઈ.
હા ભાઈ.
ભુવા ઘણા આઈ ગયા, ઝાપડીના ભુવા આઈ ગયા, મેલડીના ભુવા આઈ ગયા, સધીના ભુવા આઈ ગયા, પણ હારી ઓકી છે એટલે કોઈનું
હેડવાના જ નથી.
એટલે ઓનો અંબોડો ખુલી ગયો છે ને, હારી પોતે અંબોડો વાળશે તો વળશે ને કોઈના ભુવાના બાપથી વળશે નહીં ભાઈ.
બરાબર.
શું કહું? એટલે ઓને રાજી કરજો, ઓને મનાવજો લ્યા.
ભાઈ ભાઈ.
શું કહું ભાઈ?
સત વાત છે.
પ્રભુ વાળી માતા જો લોબા પણ વ્યાન ઘણા પડ્યા છે, વાટીઓ ઘૂંટી ઘણી પડી છે, આ મેલડી ઋષિ બાલી છે, ઓનામાં સોચી છે, એ પ્રમાણે તમારા મોણસેમાં કવા ઉભો છે.
ભાઈ ભાઈ. હા ભાઈ, હાસો ભાઈ.
શું કહું? એટલે મેલડી માતા ટોપું કરતી નથી.
નથી કરતી.
અને ગમે તે તમે ટોપું ઉડાતો ઊંધું કરે.
હા.
નવો નવો યુગન લાવે, રોજેલું ભાતે પડ્યું રખાવે, ટંટાય કરાવે.
હાસો. હા.
ભાઈ ભાઈ એમ રાગે ના આવે.
ના.
શું કહું ભાઈ? એટલે મેલડી માતાને રીઝવજો માતા એમ કુશું ભાઈ.
બરાબર.
હું માતા ધૂણો કે આ માતા એકની એક માતા છે ભાઈ.
એકની એક માતા માયા એક
સભાળો.
એક ને એક મળી.
એટલે દલાભાઈ હરખાઈ આવી જાય માતા એમ કુશું.
સત ભાઈ.
હવે કોઈ ઊંઘમાં મત કાઢજો તમે માણસો લ્યા.
આ મળે હવે તારી માતા તું તારા જ છે મારી બોન. આજે મેલડી બોલી એનો દડ વ્યવહાર બોજ્યો એટલું કરતા મારી બોન, અને પેલી ઓળગણાની માતાનું બેનું કરતા મારી બોન. આવું એને કોઈ મારી બોન કોઈ રેહો બીજો આગળ છે રહેશે આખા પાછો.
દલાભાઈ હું માતા ગોણું ગાઈ નાખ્યું.
હા મળી. કે એટલે વાતો પૂરી થઈ છે.
ગોણું ગાઈ નાખ્યું. મારી કોઈ તે દાડે તમે ભુવા પર વિશ્વાસ હતો, આ માતા ઉપર વિશ્વાસ હતો, એ દાડે બિહારી દે કે પછી મારો ભુવો એમ બોલ્યો, હું માતા કે આ શેડેથી મોડીને આટલા સુધી ઓનો હક લાગે કોક માતાનો.
હા.
હા? એ માતા કોણ છે કોણ નથી એ તો સમો આવશે ભાઈ.
સમો આવશે.
હા? પછી ઓને એક મળશે કે બે મળશે હોય.
હા.
હા? અને આ માતા માતા એક દાડો સમો તો બોલે કે આ કોહવટાની માતા છે કોકની.
હા, કોવટાની ભાઈ.
આ કોહવટાની માતા તમારા ઘરની માતા નથી.
નથી નથી.
તમારી તો મેમઈ છે, ગોગો છે.
બસ, બે બે.
ભાઈ એટલે આ માતા હોનાનો રૂપિયો હોનું પેલું ગોણું ગાઈ નાખો અને સમા આવશે એટલે એક એકનો પાથરો પાણી વ્યવહાર કરી આલ્યો. એટલે ભાઈ આ જે કર્યું છે હોનાનો રૂપિયો પછી હું ચપટી મેલું અને ચાર દાણા તમે મેલો, આ પોચાથી વેણ થઈ જાય તો આ જે કર્યું છે આમાં મીઠા મેઘ થાય.
સત ભાઈ.
એ મળી.
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
તું મળી ના, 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 મળી.
તો પછી આપણે બીજું કોઈ દલાભાઈ ફેદવું નથી. નકર તમે જેટલું ફેંચો ને જેટલું તમે લેબોરેટરી કરશો ને એટલું નવું નવું જાગશે.
હા, નવું નવું જાગે ભાઈ, નવું.
ભાઈ. નવું નવું જાગશે ભાઈ. ચેક કર્યા તો કોઈ બાકી મેલ્યું નથી. ઘણું ચેક કર્યું છે, જોયું છે ઘણું.
ખૂબ કર્યું છે.
પણ ઓના પગ વાંકા છે, આ કોઈને હરખી લાવવા દેતી.
જી રાતે આશી રાત બેઠા બેઠા ચેક કર્યું.
હા.
વધાવો છે મળી.
લો તે વાળો આ પાડજો.
હા.
હવે વેણ આપશે પાછું. એટલે ચાર જણા મૂકો.
ચેક ચેક.
અને કોઈ કહેવા જેવું છે કીધા વગર નહીં.
હા મળી તો.
કોઈ કહેવાનું કલમ તૂટે ભાઈ.
કોઈ કહેવાનું હોય તો તૂટે કલમ તો.
હા મળી. તું ભગવાન શ્રી માતાજી મારી બોન પણ એનું શું.
હવે વાળી દે હળો ભાઈ. એટલે હવે પછી તમારે પછી નાખજો મૂકું એટલે આ વેણ થાય જોજો.
હા મળી. વધાવો.
હા, એટલે મેલડી આ એક આ વેણ થાય છે પહેલા.
વધાવો.
ઓહો. શું કરશે ભાઈ?
તું માતા.
કાશી સંગ દાવો કાઠો છે પાછો.
માં તો કે બીજું તો શું કરે?
એટલે ભાઈ આ વેણ થાય પહેલા કલામાં ચોથી પાંચમી વખત નાખો એમાં કોઈ દાગ દે.
રાડી રાડી.
હા?
હશે.
ભાઈ આ રખીની માતા છે ને એમાં થોડું લોબા પડું છે પાછું હો.
હા. હા.
રેડી છે.
આ આમાં ઘર ફૂટે ઘર જ્યું છે પાછું. થોડા ઘરના માણસો ભેળા રહીને આ કર્યું છે પાછું પહેલા. એટલે કાશી સંગ દાવો કાઠો છે.
કાઠો છે.
હરખાઈ આ બી કાઠી છે.
હા મળી.
કોઈના પગ પકડવા પડે તો પગ પકડજો પરાલ્યા.
બરાબર.
હા?
બરાબર.
તમે ટાળા ગમે એટલા કરાવશો ને ટાળા માતા નહીં જાય પાછી.
ના.
માણસ લાવવો પડશે.
લાવવું પડશે.
સાપડી માતા છે. તમે કહેતા હોય કે ટકે રૂપિયે ટકે માતા જતી રહે, આમાં લોબા પડું છે પાછું.
હા હા હા.
ભાઈ ટકે છોડે કે ફૂલી છોડે કે ભાઈ લાખી છોડે, પણ હકે લોબા પડો છે ને તમારા માણસોમાં જેટલે છે ને થડથી મોડીને જેટલા પોખડા છે એટલે એનો હક છે.
હા મળી.
બરાબર. હાસો હાસો.
હા.
હાસો.
ભાઈ એક ઘર નથી પાછું.
કોઈ અમાર તો હજુ પડતી માતા બોલી હાસુ, પણ અમાર તો અમારા કુટુંબમાં જેટલી ગાય કુંવાસી રહેતી છે ને અમે ઈ દાડે લાવશે.
લો તો ભાઈ આ પોસાથી વેણ થાય કે બીજું કોઈ કરવું નથી ભાઈ. બીજું સધીનું ને ગોગાનું ને પછી જે તે છે પછી વાત. હા, અને વાત.
હા એ મળી તો
હા હા, પેલું પટાવું છે.
તું માતા બોલી પાકા ઓકડે બોલી છે હો. લો એ આ વેણ છે.
તો ભાઈ લે ભાઈ સમો તો પળજી વેળા હતી.
હા મળી.
મગનભાઈ કે 12 મહિના થયો કે દોઢ વર્ષ થયો, એક દાડા મેલડી માતાનો શબ્દ બહાર આપશે.
ભાઈ ભાઈ.
આ થોડો દાડા માતા બહાર છે ને, આમાં થોડો દાડા માતા બોલશે. રબારી એમ છે ચોય છે.
હા મળી.
આ માતા બોલી હું માતા કુશું. આ થોડો દાડા માતા મઢી આવે, પણ ઓના વેણમાં રહેજો માતા એમ પૂછું. શું કહું લે ભાઈ, કોઈને દીકરા દીકરીની ખોટ પડી છે, માતા મેલડી પૂરું પાડી આલશે.
હા ભાઈ છે છે છે.
હા?
કોકને નોકરીની ભૂખ છે તો માતા પૂરું પાડી આલ છે ભાઈ. હા? જમી જોડીએ મજા, વાડી ગવાડીએ મજા, ઢોરે ઢોખરે મજા. શું કહું પહેલા હવને હારો હવને મજા, હાયા બેઠાનું પ્રમાણ છે. મજા કીધી છે, મજા ના કરી આલો દેહમાં રાવણની માતાની ભાઈ.
આ બે છોકરા ફરે ફરે છે એ મેળવજે ચોક.
હા મળી ધંધે હારા કોક.
ધંધાઈ મળી જશે ભઈલા.
હા મળી.
હા? અને બરોબર વૈશાખ મહિનો ઉતરતે ઉતરતે જેઠ મહિનો બે હાથે બે કોકના ગોળ ધણા ખવડાવું.
સતો સતો.
કોકના ગોળ ધણા માતા ખવડાવ ભેળી જઈ.
હારું ભાઈ.
શું કહો ભાઈ?
એમાંય અમે રાજી.
એટલે હવ સભાને મારી રાવણની માતાના દાદા રોમ રોમ.
એમાંય રાજી.